મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે ફરી એક સારા ટોપિક સાથે મળ્યા છીએ. આગળના વિડીયોમાં મિત્રો, આપણે હાઉ મેનીનો ઉપયોગ સાદા વર્તમાનકાળમાં શીખ્યા. હવે હાઉ મેનીનો ઉપયોગ સાદા ભૂતકાળમાં કેવી રીતે થાય છે એ આપણે શીખવાનું છે. તો મિત્રો, બોર્ડ પર તમે જોઈ શકો છો કે સાદા ભૂતકાળની અંદર જે વાક્ય રચના થાય એ વાક્ય રચના અહીંયા લખેલી છે. મિત્રો, તમે ખાસ જુઓ કે અહીંયા વાક્ય રચના એવી લખી છે: how many plus બહુવચનનું નામ પ્લસ did plus કર્તા અને પછી મૂળ ક્રિયાપદ અને પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા how many, બહુવચનનું નામ, ડીડ, કર્તા અને મૂળ ક્રિયાપદનું નામ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો જે રીતે સાદા વર્તમાનકાળની વાક્ય રચના હતી હાઉ મેનીની, એ જ પ્રકારે સાદા ભૂતકાળની રચના થાય છે. મેં તમને એ વિડીયોમાં કહ્યું હતું કે એ વખતે ડુ અને ડઝની જગ્યાએ જો સાદો ભૂતકાળ હોય તો ડીડ વપરાય છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો, ડીડ મૂકવામાં આવ્યું છે. તો આ જે વાક્ય રચના છે એ વાક્ય રચનાના આધારે હવે આપણે થોડા વાક્યો લખીશું. તો આપણે એક વાક્ય જોઈ અને આ વાક્ય રચના સાથે તેની સરખામણી કરીએ તો તમને ખ્યાલ આવશે કે હાઉ મેનીનો ઉપયોગ સાદા ભૂતકાળમાં કેવી રીતે કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા એક વાક્ય લખીએ. કોઈ પણ વાક્ય તમે લખી શકો છો. How many books did Rohit read? પ્રશ્નાર્થ ચિહ્ન. મિત્રો, તમે વાક્ય રચના જોઈ શકો છો અહીંયા: How many books did Rohit read? રોહિતે કેટલી ચોપડીઓ વાંચી? હવે મિત્રો, યાદ રાખવાનું છે, તમે જો આ વાક્ય રચના જે પ્રમાણે છે એ વાક્ય રચના આપણે પહેલા ચેક કરી લઈએ એટલે તમને વધુ ખ્યાલ આવશે. અહીંયા જુઓ, પ્રથમ how many, એના પછી આપ્યું છે બહુવચનનું નામ. તો મિત્રો, આ કહેવાય બહુવચનનું નામ, બરાબર છે. એના પછી ડીડ, એના પછી રોહિત. રોહિત એ મિત્રો કર્તા છે. એના પછી મૂળ ક્રિયાપદ, એટલે અહીંયા રીડ આપ્યું છે, એ મિત્રો મૂળ ક્રિયાપદ કહેવાય અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે. તો તમે વાક્ય રચના સરખાઈ જુઓ: how many, બહુવચનનું નામ, ડીડ, કર્તા, મૂળ ક્રિયાપદ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. તો સાદા ભૂતકાળની અંદર જે વાક્ય રચના થાય એ આ પ્રકારની થાય છે. How many આવે, બહુવચનનું નામ આવે, એના પછી ડીડ આવે, કર્તા આવે, મૂળ ક્રિયાપદ આવે અને પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો એ જ પ્રકારે આપણે આ વાક્યમાં પણ તમે જોઈ શકો છો, એ વાક્ય અનુસંધાનમાં જે રચના છે એ પ્રમાણે જ છે. આપણે બીજું એક વાક્ય લઈ શકીએ.
કોઈ પણ વાક્ય મિત્રો તમે લઈ શકો છો. How many toys, ગમે તે વાક્ય લઈ શકાય. How many toys did they buy? How many toys did they buy? એનો મતલબ એ કે તેઓએ કેટલા એ રમકડા ખરીદ્યા. એની અંદર પણ જુઓ મિત્રો, how many જે તમે પ્રથમ જોઈ એ વાક્ય રચના આધારે, પછી બહુવચનનું નામ, એના પછી મિત્રો ડીડ, એના પછી કર્તા, એના પછી મૂળ ક્રિયાપદ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ તમે જોઈ શકો છો, વાક્ય રચના જે પ્રકારે છે એ પ્રકારે આપણે બીજું વાક્ય લખીને એની સાથે સરખામણી કરી અને આપણે જોયું. તો મિત્રો, હવે ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે કે સાદા ભૂતકાળની જો વાક્ય રચના હોય તો એની અંદર how many પ્રથમ આવે, એના પછી બહુવચનનું નામ આવે છે, એના પછી ડીડ, એના પછી કર્તા, એના પછી મૂળ ક્રિયાપદ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો મિત્રો, આ વાક્ય રચના ઉપરથી લગભગ તમને હાઉ મેનીનો ઉપયોગ સાદા ભૂતકાળમાં કેવી રીતે કરવો એ તમને ખબર પડી ગઈ હશે. પણ એના માટે તમારે ખાસ કરીને સાદો ભૂતકાળ જો ના આવડતું હોય તો શીખવાનો પ્રયત્ન કરજો, કારણ કે સાદો ભૂતકાળની વાક્ય રચના પણ શીખવી જરૂરી છે. અહીંયા આ જ તમારે યાદ રાખવાનું છે, જે વાક્ય રચના અહીંયા લખેલી છે, સાદા ભૂતકાળમાં હાઉ મેનીની કેવી વાક્ય રચના થાય, તો આ વાક્ય રચના તમારે યાદ રાખવાની છે. તો આ પ્રકારે હાઉ મેનીનો ઉપયોગ જે સાદા ભૂતકાળમાં ભણ્યા એવો જ ઉપયોગ આપણે આજે સાદા ભૂતકાળની અંદર ભણ્યા. તો મિત્રો, આ રીતે જો વાક્ય રચના તમે યાદ રાખશો તો સાદા ભૂતકાળમાં હાઉ મેનીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ તમને ચોક્કસ આવડશે. બરાબર છે? હવે મિત્રો, આપણે આગળના વિડીયોમાં હાઉ મેનીનો ઉપયોગ સાદા ભવિષ્યકાળમાં કેવી રીતે થાય એ વિશે આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ વાક્યો તમે તમારી નોટબુકની અંદર લખી લેજો અને આવા જ બીજા વાક્યો નાના નાના બનાવી તમારા વાલી કે તમને ભણાવતા શિક્ષકને બતાવી ચેક કરાવજો, તો તમને ખબર પડશે કે તમને સાદા ભૂતકાળમાં હાઉ મેનીનો ઉપયોગ આવડ્યો કે કેમ. તો હવે મિત્રો, આગળના વિડીયોમાં આપણે સાદા ભવિષ્યકાળની અંદર હાઉ મેનીનો ઉપયોગ કેવી રીતે થાય તે શીખીશું. નમસ્કાર.